ફ્રેન્ડ્સ, આજે આપણે કાચા ચોખાનો એક નવો જ નાસ્તો બનાવીશું. સાંજની હલકી ફુલકી ભૂખ માટે કે પછી નાસ્તા સમયે તમે આ ચોખાનો નાસ્તો એકવાર બનાવી લો. ગરમા ગરમ આ નાસ્તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે ક્યારે પણ આ રેસીપી ટ્રાય નહીં કરી હોય તો એકવાર કાચા ચોખાને તેલમાં નાખી તો જુઓ. તો ચાલો જોઈ લઈએ ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે કંઈક નવો નાસ્તો બનાવીશું. તો એના માટે મેં અહીંયા બે ટાઈપ્સના ચોખા લીધા છે. તો ચોખા આપણા ઘરમાં બે ટાઈપ્સના હોય છે. જ્યારે આપણે આ ઝીણા ચોખા લઈએ છીએ એમાંથી આપણે ખીચડી બનાવતા હોય છે અને આ જે બાસમતી ચોખા છે એમાંથી આપણે પુલાવ કે ભાત બનાવતા હોઈએ છીએ. તો આપણે આ રેસીપી આ ચોખાથી બનાવવાની છે, એટલે આપણે અહીંયા આ પુલાવના જે બાસમતી ચોખા છે તે લેવાના છે. કેમ કે આપણો નાસ્તો એકદમ છૂટો છૂટો અને એના દાણો એકદમ ફૂલેલો હોય છે, એટલે આપણો નાસ્તો સરસ બનશે. તો ફ્રેન્ડ્સ, આપણે આ ચોખાને આપણે એક બાઉલમાં લઈ લેવાના છે. તો આ ચોખાને મેં પહેલેથી સાફ કરી લીધા છે. એમાંથી કોઈ પણ જાતનો કચરો ના રહે એ રીતે આપણે સાફ કરી લેવાના. તો એનો એક બી દાણો આ રીતે છૂટો છૂટો હોવો જોઈએ. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને આપણે તેમાં 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. તો બાસમતી ચોખા હોવાથી આપણે વધારે પાણી નથી એડ કરવાનું, માત્ર 2 ચમચી પાણી એડ કરીશું અને ચોખાને આપણે પાણીનું મણ આપી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે હલકા આપણા ચોખા પલળે એટલું જ આપણે મણ આપવાનું છે. જો તમે આમાં વધારે પાણી એડ કરશો તો બાસમતી ચોખા હોવાથી તે તરત જ ફૂલી જશે અને તરત જ તે તૂટી પણ જશે. ચોખાને આપણે પાણીનું મોયણ આપી દીધું છે, તો આપણે 10 મિનિટ તેને સાઈડમાં રાખી દઈશું. 10 મિનિટ પછી આપણે જોઈ લઈએ કે આપણા ચોખામાંથી બિલકુલ પાણી ગાયબ થઈ ગયું છે. બધું જ આપણા ચોખાએ ઓબ્ઝર્વ કરી લીધું છે અને ચોખા એકદમ છૂટા છૂટા બની ગયા છે અને સરસ એવા ફૂલી પણ ગયા છે. તો આ ખાસ ધ્યાન રાખવાનું કે ચોખામાં બિલકુલ પાણીનો ભાગ રહેવો ના જોઈએ, એકદમ કોરા કરી લેવાના છે. હવે આપણે નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે આ રીતે એક પેનમાં તેલ ગરમ કરવા રાખી દેવાનું છે અને આ રીતની આપણે જાળી હોય તે રાખવાની છે. તો તેલ એકદમ સરસ ગરમ થાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરી લેવાનું છે. તેલ સરસ એવું ગરમ આવી જાય પછી આપણે તેમાં એક મુઠ્ઠી જેટલા ચોખા એડ કરીશું અને આ રીતે આપણે તેને તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે ચોખા જેમ તળાતા જશે તેમ તેની સાઇઝમાં ડબલ થતા જશે અને એકદમ સરસ રીતે આપણે તેને ચમચીની મદદથી ફેરવતા રહી અને તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો આપણા ચોખા એકદમ સરસ એવા તળાઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. બધું તેલ ગાયબ કરવા માટે આપણે ટીશ્યુ પેપરનો ઉપયોગ કરીશું. તો આપણે પછી તરત જ ટીશ્યુ પેપરમાં આપણે આ નાસ્તાને એડ કરી દઈશું. જો તમારી પાસે ટિશ્યુ પેપર ના હોય તો તમે એની જગ્યાએ કોઈ પણ પેપરનો પણ ઉપયોગ કરી શકો છો. તો ફરીથી આપણે એ જ તેલમાં બાકીના વધેલા ચોખા એડ કરી દઈશું અને ફરીથી આપણે તેને ફ્રાય કરીશું. તો તમે જોઈ શકો છો, આ રીતે તમે ચોખા ફ્રાય કરશો તો કેટલા સરસ એવા ફૂલી જાય છે અને આપણું તેલ પણ એકદમ સરસ બગડતું નથી, એકદમ ચોખ્ખું રહે છે અને આપણો નાસ્તો પણ એકદમ સરસ રેડી થઈ જાય છે. તમે જોઈ શકો છો. તો અહીંયા આ પણ ચોખાનું સરસ મજાના ફૂલી ગયા છે. તો હવે આપણે તેને ટિશ્યુ પેપરમાં લઈ લઈએ અને એવી જ રીતે આપણે બધા જ ચોખાને આપણે તળી લઈશું. તો અહીંયા આપણું તેલ પણ ખરાબ નહીં થાય અને આપણો આ એકદમ સરસ નવો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. ફક્ત 10થી 15 મિનિટનો જ આ નાસ્તો બનાવતી વખતે સમય લાગે છે અને બાળકોને પણ આ નાસ્તો બહુ જ ભાવશે. તમે બાળકના લંચ બોક્સમાં પણ આ નાસ્તો આપી શકો છો. આને બનાવતા બહુ વાર પણ નથી લાગતી અને કોઈ પણ જાતની મહેનત પણ નથી લાગતી. તો અહીંયા આપણે બધા જ ચોખાને આ રીતે તળી લીધા છે. તો આમાં આપણે થોડા મસાલા કરી હજી પણ આ નાસ્તાને થોડો વધારે ટેસ્ટી બનાવીશું, જેથી આ નાસ્તો ખાવામાં બહુ જ સરસ લાગશે. તો આ ચોખાના નાસ્તાને આપણે એકદમ સરસ રીતે તળવાનું છે, જ્યાં સુધી તે ફૂલીને આ રીતનો મોટા ના થઈ જાય અને એકદમ સરસ ક્રિસ્પી ના થાય ત્યાં સુધી તેને તળી લઈશું. જો ચોખા કાચા રહી જશે તો ખાવામાં મજા નહીં આવે, એટલે સરસ એવું તળવાનું છે. તો અહીંયા આપણે બધા જ ચોખામાંથી નાસ્તો બનાવી અને તૈયાર કરી દીધો છે. તો તમે જોઈ શકો છો, હવે આપણે ટિશ્યુ પેપરમાં આ રીતે થોડીક વાર એને પોળો કરી દેવાનો છે, જેથી બધું જ તેલ અહીંયા આપણું શોષાઈ જાય. પછી આપણે ટિશ્યુ પેપરમાંથી કાઢી અને આપણે એક પ્લેટમાં આપણે નાસ્તો બનાવવાનું તૈયાર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ નાસ્તો એટલો ક્રિસ્પી બન્યો છે, જોતાં જ તમને ખબર પડી જતી હશે કે એક એક દાણો છૂટો બન્યો છે અને એક એક દાણો ફૂલીને આ રીતે મોટો થઈ ગયો છે અને ક્રિસ્પી થયો છે. તો અહીંયા મેં એક પ્લેટમાં આ નાસ્તો કાઢી લીધો છે. હવે આપણે તેમાં થોડા મસાલા કરી લઈશું. તો એમાં આપણે મીઠું તો ઓલરેડી એડ કરેલું જ છે. તો હવે આપણે તેમાં થોડા વેજીટેબલ અને મસાલા એડ કરીશું. તો આપણે સ્વાદ મુજબ આપણે અહીંયા મરચું એડ કરીશું, મતલબ કે તમને જેટલું તીખું જોઈએ તે પ્રમાણે, અને એક ચમચી આપણે ચાટ મસાલો એડ કરીશું અને હાથેથી આ રીતે બધા જ નાસ્તામાં મસાલો આવી જાય એ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે દળેલી ખાંડ પણ એડ કરવા માગતા હોય તો તમે કરી શકો છો. તો નાસ્તો આપણે રેડી કરી દીધો છે. હવે આપણે તેમાં એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈએ અને એકદમ ઝીણા સમારેલા મરચાં એડ કરી દઈએ. જો બાળકો માટે હોય તો મરચાંને સ્કીપ કરી દેજો. અને પછી આપણે ઝીણા સમારેલા ટામેટાં એડ કરી દઈએ અને થોડાક એવા લીલા ધાણા એડ કરી દઈએ.
અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે આ પ્લેટમાં મિક્સ કરતા નથી ફાવતું, એટલે આપણે એક બાઉલમાં બધો જ નાસ્તો કાઢી લઈશું. તો અહીંયા તમારે તળીને સિંગના દાણા એડ કરવા હોય તો તમે આમાં કરી શકો છો. સાથે જ તમારે આ નાસ્તામાં કોઈપણ જાતની ચટણી એડ કરવી હોય તો તમે એ પણ એડ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો નાસ્તો બનીને તૈયાર છે. આમાં તમે ચટણી એડ કરીને ખાશો તો ભેળ જેવો ટેસ્ટ આવી જશે. અહીંયા તમે લીંબુ પણ એડ કરી શકો છો. લીંબુ એડ કરવાથી પણ સરસ એવો ટેસ્ટ આવશે. અને સરસ રીતે મેં મિક્સ કરી લીધો છે. તો છે ને ફ્રેન્ડ, એકદમ ઇઝી રીતે આ નાસ્તો બની જાય છે. તો સાંજની હલકી ફુલકી ભૂખ માટે કે પછી સવારના નાસ્તામાં કે પછી રાતના નાસ્તામાં તમે આ નાસ્તો બનાવી શકો છો. બાળકના લંચ બોક્સમાં પણ આપી શકો છો. બાળકોને પણ આ નાસ્તો ભાવશે અને મોટાને પણ આ નાસ્તો બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર મારી રેસીપીથી આ નાસ્તો જરૂરથી બનાવજો. એકવાર બનાવશો તો વારે વારે તમે આ જ રીતે નાસ્તો બનાવશો. તો તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. અને મારી ચેનલ પર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને આવા જ નવા નવા નાસ્તાના વિડીયો મારી ચેનલ પર આપેલા છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવીને આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thanks for watching.